ગીર ગઢડામાં જંગલના રાજા સિંહને ખતરો, સિંહણ મરઘીના પીછા ખાતી નજરે ચડી છે તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકામાં જંગલના રાજા સિંહો માટે ચિંતાજનક પરિસ્થિતિ ઊભી થઈ છે. હાલ આ વિસ્તારમાં સિંહ દર્શન અને તેમની પ્રજવણી વધી રહી છે, ત્યારે ગીરગઢડા જાંબાળા રોડ પર ગેરકાયદેસર રીતે કચરો નાખવામાં આવે છે. તે વિસ્તારમાં મરઘા કટિંગ સેન્ટરો પણ આવેલા છે, ત્યારે તેનો પણ કચરો રોડ કાંઠે નાખવામાં આવી રહ્યો છે, જેના કારણે ત્યાંથી પસાર થતા રાહદારીઓને પણ દુર્ગંધનો સામનો કરવો પડે છે. ત્યારે કચરાના ઢગલાઓએ હવે જંગલના પ્રાણીઓ માટે પણ જોખમ ઊભું કર્યું છે. હાલમાં એક સિંહણ જંગલ વિસ્તાર છોડી રેવન્યુ વિસ્તારમાં આવેલા આ કચરાના ઢગલા પાસે આવી પહોંચી હતી, ત્યારે મરઘી પીસા ખાવા મજબૂર થઈ હતી. ત્યારે સિંહણે મરઘીના પીસા ખાધા હતા. આ દ્રશ્યનો વીડિયો કોઈ વ્યક્તિ દ્વારા મોબાઈલમાં કેદ કરી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. આ ઘટનાએ ગીર વિસ્તારમાં પર્યાવરણ પ્રેમીઓ અને વન્યજીવ પ્રેમીઓમાં ચિંતા ફેલાવી છે, કારણ કે આવા કચરાથી સિંહો અને અન્ય જંગલી પ્રાણીઓના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ ઊભું થયું છે. ત્યારે શું કરે છે ત્યાંના વન વિભાગના કર્મચારીઓ, આ મોટો પ્રશ્ન છે.